તમે ક્યારે એવું સાંભળ્યું છે ફ્રેન્ડ કે ગળ્યું વસ્તુ ખાવાથી વજન ઘટે છે? હા ફ્રેન્ડ્સ, આજે હું એક એવી ડ્રિંક લઈને આવી છું કે જેનું સેવન કરવાથી ફ્રેન્ડ્સ તમારા શરીરનું વજન ઘટે છે. હા, પરંતુ આ વસ્તુ કોને નથી કરવાની ને એ હું તમને લાસ્ટમાં કહીશ કે આ વસ્તુ કોને નથી પીવાની. હા ફ્રેન્ડ્સ, કારણ કે ઘણા લોકોને નથી પણ પીવાની, કારણ કે એ પીવાથી પાછા નુકસાન પણ થાય છે. પણ કોને કોને ફાયદો થઈ શકે છે એ આ લોકો જાણે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ કે તમને જો કબજિયાતની પ્રોબ્લેમ થઈ ગઈ હોય, અપચોની પ્રોબ્લેમ થઈ ગઈ હોય, તમને બરાબર ઊંઘ નથી આવતી, તણાવમાં રહો છો કે પછી તમારું વજન ઘટાડવું છે. હવે તમે પાછા મને કમેન્ટમાં એમ ન કહેતા કે બેન તમારું વજન તો ઘટાડો, તમારું તો ગોલું મોલું તમે લાગો છો. પરંતુ ફ્રેન્ડ્સ, હું તો મને ગોલું મોલું જ લાગુ, મને ખૂબ જ ગમે છે. એટલે તમે મને પાછી ફરીને કમેન્ટ ના કરતા કે તમે તમારું વજન ઘટાડો, કેમ કે મારે મારું વજન ઘટાડવું નથી, મને આ ગોલું મોલું જ ગમે છે. એટલે પ્લીઝ મને કમેન્ટ ન કરતા. બાકી જે વ્યક્તિને વજન ઘટાડવું છે ને એ વ્યક્તિ માટે તો આ ખૂબ જ ફાયદો છે, નુકસાન પણ કંઈ થતું નથી. વજન ઘટાડવું છે, જે લોકોના શરીરમાં એકદમ એકાએક હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી ગયું છે, આયર્ન ઓછું થઈ ગયું છે, તો ખાસ એ લોકો આ વીડિયો જરૂર જોવે. ખાસ તો એ લોકો તે જે લોકોને શરીરમાં કંઈક ને કંઈક ખામી છે, જે મેં કીધી છે એ પ્રમાણે, તો એ લોકોએ આ વસ્તુનું સેવન કરવાનું છે. હવે તમે સાંભળ્યું હશે કે ભાઈ વાસી મોઢે પાણી પીવાથી ઘણા બધા ફાયદાઓ મળે છે. આપણે એ જ કરવાનું છે, પરંતુ એક વસ્તુની અંદર મિલાવટ કરવાની છે. કઈ વસ્તુ છે હું તમને કહું છું. વાસી મોઢે પાણી પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે ફ્રેન્ડ્સ, ઘણા બધા ઘણા બધા ફાયદાઓ થતા હોય છે જે અમર્યાદિત છે. જે લોકો સવારમાં ઉઠતા વેત જો ચા પીવે છે તો તેનું ઘણા બધા નુકસાન થાય છે. એ હું નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે કયા કયા નુકસાન થાય છે. પરંતુ ફ્રેન્ડ્સ, તમારે હવે શું કરવાનું છે, સવારમાં ઉઠતા વેચ ગરમ પાણી તમે કરો જ છો. જે વ્યક્તિ સવારમાં ઉઠતા વેચ ગરમ પાણી કરી અને વાસી મોઢે પીવે છે એને ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. એ તમને ખબર નથી. તમે એ પાણી પીવાનું બંધ કરી નાખશો ને તમને ખબર પડી જશે કે હા હા, આ બધા નુકસાન મને થવા લાગ્યા છે. તો એ શા માટે નુકસાન થાય છે કે તમે જે વાસી પાણી પીવાનું બંધ કરી નાખ્યું છે એટલે. પરંતુ ફ્રેન્ડ્સ, આજે હું એક જ વસ્તુ તમારે મેળવવાની છે. અંદર તમે મેળવશો તો તમને કબજિયાતની પ્રોબ્લેમ છે, અપચાની પ્રોબ્લેમ છે, તમારું પાચન તંત્ર એકદમ નબળું પડી ગયું છે ને ફ્રેન્ડ્સ, તો પણ તમને ફાયદો મળશે. હા, અને ફ્રેન્ડ્સ, તમારે હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી ગયું છે, તમને પૂરતી ઊંઘ નથી મળતી. ઘણા લોકોને મેં એવું સાંભળ્યું છે કે તે લોકોને પૂરતી ઊંઘ મળતી નથી અને અત્યારની લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે કે પૂરતી ઊંઘ મળતી જ નથી. તો એ વ્યક્તિએ શું કરવાનું છે, તમારે ઉઠતા વેત ગરમ પાણી કરવાનું છે અને ગરમ પાણી એવું કરવાનું જે તમે પી શકો. પાછું એકદમ ઉકળતું હોય એવું પાણી ન પી જતા, નકર બીજી પ્રોબ્લેમ થઈ જાય છે. હા, લોકો મેં કીધું કે ગરમ પાણી પીવાનું, ગરમ પાણી પીવા માંડ્યા પાછા, એવું પણ ન કરતા આવે. તો તમારે શું કરવાનું છે, ગરમ પાણી કરવાનું છે, એને ઠંડુ થવા દેવાનું અને તેની અંદર તમારે મેળવવાનો છે દેશી ગોળ. હા ફ્રેન્ડ્સ, દેશી ગોળ તમારે મેળવવાનો છે. તેની અંદર ફ્રેન્ડ્સ, દેશી ગોળની અંદર આયર્ન ભરપૂર માત્રામાં હોય છે. તેની અંદર ફ્રેન્ડ પોટેશિયમ, મેગ્નેશિયમ, અને વિટામિન B1, B6 આ બધું મેળવેલું હોય છે, જેનાથી શરીરને ખૂબ જ ફાયદો મળે છે અને શરીરને ઘટાડવામાં ખૂબ જ એ મદદરૂપ થાય છે. તમે નિયમિતપણે નિયમિત માત્રામાં ગરમ કરેલું ગોળનું પાણી પીવો છો નિયમિતપણે અને અમુક માત્રામાં જ તે, તો ફ્રેન્ડ્સ, તમે એને શરીરમાં અલગ જ અસર કરે છે. હા ફ્રેન્ડ્સ, તમારા શરીરમાં જ્યારે હાનિકારક તત્વો હોય છે ને તેનો નિકાલ કરે છે અને આ સાચું છે ફ્રેન્ડ્સ. પાછું એવું પણ નથી કે બધાને જ થાય છે, ઘણા લોકોને નથી પણ થતું, એવું ગેરંટી પણ મારી નથી શકતી, પણ 95% એવા લોકો છે જેને અસર કરે છે. હા ફ્રેન્ડ્સ, 95%, 5% એવા વ્યક્તિ હશે જેને અસર નથી કરતી. બીજું પણ મેં એ વસ્તુ કીધું હતું કે કોણે સેવન નથી કરવાનું, તો જે લોકોને સ્કિન પ્રોબ્લેમ હોય ને એ લોકોએ ગોળનું પાણીનું સેવન નથી કરવાનું, કારણ કે ગોળનું સેવન કરવાથી ખંજવાળ પણ આવતી હોય છે. ખાસ કરીને જે વિદેશી ગોળ ખાતા હોય છે તે દેશી ગોળ ખાવાથી કંઈ નુકસાન નથી થતું, પણ જો કોઈકને થતું હોય છે એવું હું કહી જ ન શકું, પણ જે લોકોને સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ હોય છે ને એ લોકોએ ગોળનું પાણીનું સેવન નથી કરવાનું. બાકી જે લોકોને સ્કિન પ્રોબ્લેમ નથી થઈ એ લોકોએ આ પાણીનું સેવન કરશે તો અજબ ગજબના ફાયદાઓ મળશે. તો આ વિડીયોની માહિતી થોડી પણ હેલ્પફુલ લાગી હોય તો like, share and subscribe and my channel.